વાતો સ્વચ્છ સુરત અને સુંદર ભરૂનાળે ખુલ્લા પ્લોટ માં ગટરના ગંદા પાણીના કારણે અતિશય દુર્ગંધ આવતા સ્થાનિકો માં રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યું છે ત્યારે પાલિકામાં વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં કોઈ કામગીરી ન કરાતા વિરોધ કરાતા આખરે પાલિકાની ટીમે દોડી જઈ કામગીરી શરૂ કરી હતી સ્વચ્છતામાં દેશમાં નંબર વન આવતા સુરત શહેરમાં લોકો પ્રાથમિક સુવિધા માટે મથ રહ્યા હોય છે કારણ કે તેમનાળે ગંદકીના કારણે લોકોને રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે વાત છે સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનમાં આવતા ઉગત વિસ્તારની ઉગત ખાતે આવેલ પંચવટી સોસાયટીની બાજુમાં ચક્રગઢ સોસાયટીમાં એક ખુલ્લો પ્લોટ આવેલો છે જ્યાં ઘણા સમયથી ગટરના ગંદા પાણી ભરાયેલા છે જેનાથી અતિશય દુર્ગંધ આવતા સ્થાનિકોને રોગચાળો ખાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે અંગે સ્થાનિકોએ પાલિકામાં અને એકવાર ફરિયાદો કરી હોવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી જેને લઈ સ્થાનિકોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો કે સ્થાનિકોમાં ભારે વિરોધ કરતા આખરે પાલિકાની ટીમ દોડતી થઈ ગઈ હતી અને ત્વરિત ઉભરાતી ગટરને સાફ કરવા સહિતની કામગીરી હાથ ધરી હતી મારું નામ ભાગ્યશ પટેલ ભાગ્યશભાઈ કઈ સોસાયટીમાં રહેવાનું શું સમસ્યા છે મારે રહેવાનું સોસાયટીમાં અને પંચોતેરની પછાડ આવેલી છે ચકડો સોસાયટી જે ઇનલીગલ છે એસીડસી ઝોન માં લોકો એ ધંધાકીય કાર્યવાહી કામ ચાલે છે ઘણી બધી ઘણા વર્ષોથી કપડે ટાઈપ પર છટા કોઈ કાર્યવાહી થતી નથી અત્યારે જે ગટર પાણી બીજી વાર બે મિનિટ બીજી વાર પંચોરી ની આગળ જે એસએમસી નું પાણી ટાંકી છે વાળી ગ્રુપ એમાં પણ ઘણો અવાજ આવે ગોંગાટ થાય છે રાતના સોમવાર થી મળતો દિવસ તમા ઘણો અવાજ થાય છે ત્યાં કે બાળકો પર ખૂબ અસર થાય છે પરીક્ષાનો ટાઈમ માં ભી બાળકો સાઈડ એ તો ભમામાં ધ્યાન આપી શકે નથી અત્યારે પાણીનો ગડકાવ થઈ ગયો છે મચ્છર પાકે છે બાળકો પર છે બાળકોને મોટા બધા બીમાર પડે છે અને એના લીધે પાણી પાણી વધારો થતો જ જાય છે અને કોઈ જ છતાં પણ નથી થતો પાણી મચ્છર આવે છે ઊંડા આવે છે કોક નો ફૂલ બાળક થાય છે તમારે તમે તમારે છે તમે કોઈ જોઈ જાઓ તમે બી ખ્યાલ આવશે કે કઈ રીતનું છે અહિયાં હાલ કંડિશન